હેલો, નમસ્કાર. rypy e learning hubમાં આપણું સ્વાગત છે અને હું પાંબર સર. ફિઝિક્સની અંદર આજે આપણે આ ચેપ્ટર તો તમને ખ્યાલ જ છે, વિદ્યુત ચુંબકીય પ્રેરણ, એની અંદર આધારિત ટોપિક છે પ્રેરકત્વ, આત્મપ્રેરકત્વ, અન્યોન્ય પ્રેરકત્વ આધારિત આપણે એમસીક્યુ પાર્ટ 3 જોવાનો છે. તો are you ready? તમે બધા રેડી છો? ક્વેશ્ચન આવતા પહેલાં રીડ કરવાનો છે JEE NEETની અંદર ખાસ. તો આનો પાર્ટ 3 આપણે આજે જોઈએ. ચાલો સ્ટાર્ટ કરીએ. બે ગૂંચળામાંથી બનતા તંત્રનું, બે ગૂંચળાના તંત્રનું અન્યોન્ય પ્રેરકત્વ. તમને વિદ્યાર્થી મિત્રો અહીંયા અન્યોન્ય પ્રેરકત્વ આપ્યું છે એમ 4 મિલી હેનરી, મીન્સ કે 4 into 10 raise to -3 henry, right? એક ગૂંચળામાંથી પ્રવાહ સમય સાથે આ સૂત્ર અનુસાર બદલાય છે. પ્રવાહ છે ને આ સૂત્ર અનુસાર બદલાય છે. 5 સાઇન 50 પાઈ ટી સૂત્ર અનુસાર બદલાય છે. તો બીજા ગૂંચળામાં પ્રેરિત ઈએમએફ સમયના વિધેય તરીકે મેળવો. પ્રેરિત ઈએમએફ જ મેળવવાનું છે, રાઈટ? અન્યોન્ય પ્રેરકત્વ આપ્યું છે તો આપણે સૂત્ર એ જ ઉપયોગ કરીએ કે E is equal to M di by dt. Okay, ઋણ નિશાની આપણે અવગણેલી છે. ચાલો, ક્લિયર? તો E is equal to M d by dt 5 sin 50 pi t, 5 common, તો 5 m d by dt sin 50 pi t, 5 m sin થીટાનું cos theta અને 50 પાઈ ડીનું 50 પાઈ. ઓકે, અને આગળ લઈ લઈએ 5 એમ ગુણ્યા 50 પાઈ ઇન્ટુ કોસ 50 પાઈ ટી. ચાલો કિંમત મૂકી દઈએ એમાં. E is equal to 5 4 10ની -3 50 pi cos 50 pi t. Clear? ચાલો, 25 25 25, 25 ચોક 100, 100 એટલે આ ઉડી જાય, એટલે પાય 20 50, 50 ગુણ્યા 20 એટલે પચું પચું 25 ગુણ્યા 4 1000, 1000 એટલે 10ની 3, 20 ગુણ્યા 50 એટલે 1000, એટલે 10ની 3 ગુણ્યા 10ની માઇનસ 3 પાય કોસ 50 પાઈ ટી. રેડી? ચાલો આ કેન્સલ, તો પાઈ કોસ 50 પાઈ ટી, પાઈ કોસ 50 પાઈ ટી તમારું ઈએમએફ આવ્યું છે. ચેક કરો જી, આ રફલી ગણતરી છે. તો 50 કોસ યસ છે, પાઈ કોસ 50 પાઈ ટી. ક્લિયર? તો ઓપ્શન સી તમારો સાચો જવાબ છે. આવી ગયું વિદ્યાર્થી મિત્રો? ઓકે, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. આર ત્રિજ્યાની નાની વર્તુળાકાર લૂપને કેપિટલ આર ત્રિજ્યાની મોટી લૂપની અંદર મૂકવામાં આવેલ છે, જ્યાં capital R very very greater than small r. બંને લૂપો એક જ સમતલમાં છે, તો તેમના કેન્દ્રો પણ એક જ સમતલમાં એક જ બિંદુ પર સંપાત થાય છે. તો આવા તંત્રનું અન્યોન્ય પ્રેરકત્વ ખાલી જગ્યા મુજબ બદલાય છે. તો એમ પ્રપોર્શનલ ટુ ખાલી જગ્યા. રેડી? કંઈક આવું છે. આ મોટી લૂપ છે, આ નાની લૂપ છે, આ કેન્દ્ર છે, આની ત્રિજ્યા છે સ્મોલ આર, આની ત્રિજ્યા છે કેપિટલ આર. રેડી? તો આપણે ધારી લઈએ કે મોટી લૂપમાંથી આઈ પ્રવાહ પસાર થાય છે અને એને કારણે કેન્દ્ર ઉપર ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર મેળવો. એ જ ક્ષેત્રમાં નાની લૂપ છે, તો નાની લૂપ વડે ઘેરાતું ફ્લક્સ, રાઈટ? પછી બીજાનું ફ્લક્સ અને પહેલાના પ્રવાહનો ગુણોત્તર એટલે અન્યોન્ય પ્રેરકત્વ. પહેલા તો કેપિટલ આર ત્રિજ્યાની લૂપમાંથી આઈ પ્રવાહ પસાર કરતા કેન્દ્ર પર ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર બી બરાબર મ્યુ ઝીરો આઈના છેદમાં ટુ આર, હે ને? આ ક્ષેત્રમાં સ્મોલ આર ત્રિજ્યાની નાની લૂપ વડે ઘેરાતું ફ્લક્સ ફાઈ બરાબર બી એ. રેડી? તો ફાઈ બરાબર બી તો આપણે આપેલું જ છે, મ્યુ ઝીરો આઈના છેદમાં ટુ આર, અને એ એટલે પાઈ આર સ્ક્વેર, નાની લૂપનું ક્ષેત્રફળ. રેડી? ઓકે, હવે તંત્રનું અન્યોન્ય પ્રેરકત્વ, બીજાનું ફ્લક્સ અને પહેલાનો પ્રવાહ એનો ગુણોત્તર. રેડી? તો mu zero I pi r square છેદમાં two R into I, I cancel, mu zero પાઈના છેદમાં ટુ આર સ્ક્વેરના છેદમાં આર. રેડી? તો આના પરથી સ્પષ્ટ છે કે એમ પ્રપોર્શનલ ટુ આર સ્ક્વેરના છેદમાં કેપિટલ આર. ઓકે, ચાલો, તો આર સ્ક્વેરના છેદમાં capital R, right. Option B તમારો સાચો જવાબ છે. આવી ગયું, અન્યોન્ય પ્રેરકત્વ મળી ગયું અને એના ઉપરથી આપણે એમ પ્રપોર્શનલ ટુ, આ બધું અચળ છે, માટે કહી શકાય છે સ્મોલ આર સ્ક્વેરના છેદમાં કેપિટલ આર. ક્લિયર? ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ ક્વેશ્ચન. સમાન એલ લંબાઈના બે સોલેનોઇડમાં નાના નાના આડછેદ એ વાળા સોલેનોઇડને મોટા આડછેદ વાળા સોલેનોઇડની અંદર એવી રીતે મૂકેલો છે કે તેમની અક્ષો સંપાત થાય છે, તો તંત્રનું અન્યોન્ય પ્રેરકત્વ. આમાં પણ એવું જ પૂછ્યું છે. પહેલા તો ધારો કે મોટા સોલેનોઇડમાંથી I2 પ્રવાહ પસાર કરતા અથવા આઈ પ્રવાહ પસાર કરતા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર બી બરાબર મ્યુ ઝીરો એન આઈ, એટલે આવું થાય mu zero N two I, ready, છેદમાં એલ, છેદમાં એલ આવી ગયું. હવે આ ક્ષેત્રમાં એ ક્ષેત્રફળ ધરાવતા નાના સોલેનોઇડ વડે ઘેરાતું ફ્લક્સ. ચાલો, નાના સોલેનોઇડ વડે ઘેરાતું ફ્લક્સ ફાઈ બરાબર નાનો સોલેનોઇડ નાટા N1 એટલે N2 એ બી, એની જગ્યાએ તમારે સ્મોલ એ મૂકવાનો છે. રેડી? તો ફાઈ બરાબર N1 B A, બીની કિંમત મૂકો. ચાલો, તો ફાઈ બરાબર N1 mu zero N2 I છેદમાં એલ ઇન્ટુ એ. રેડી? તો વ્યવસ્થિત લખી દઈએ, mu zero N1 N2 I A by L. Ready? ચાલો, હવે તંત્રનું અન્યોન્ય પ્રેરકત્વ, બીજાનું ફ્લક્સ અને પહેલાનો પ્રવાહ. રેડી? એટલે mu zero N one N two I A by L into I, I cancel થઈ જશે, એટલે એમ બરાબર mu zero N one N two A છેદમાં એલ. ક્લિયર? ચાલો, આવી ગયું M mu zero N one N two A by L. તો આવું છે. યસ, ઓપ્શન એ જોઈ શકો છો, આવી ગયું. ઓકે, કારણ કે મોટા સોલેનોઇડમાંથી પ્રવાહ પસાર કરો ને વિદ્યાર્થી મિત્રો, તો એને કારણે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર નાના સોલેનોઇડના બધા જ બિંદુએ સમાન હોય છે, અને કદાચ નાનામાંથી પસાર કરો તો મોટામાં કદાચ ફેરફાર હોઈ શકે, એટલે આપણે મોટા સોલેનોઇડમાંથી જ પસાર કર્યો પ્રવાહ. રાઈટ? ઓકે, તો આવી ગયું. ચાલો નેક્સ્ટ. એક ટોરોઇડ રિંગ પર કરેલા વાઇન્ડિંગમાં આટાની સંખ્યા આપેલી છે અને રિંગની અક્ષ જે વર્તુળ બનાવે છે તેની ત્રિજ્યા 10 સેન્ટીમીટર છે. રિંગના આડછેદની ત્રિજ્યા 2 સેન્ટીમીટર, તો રિંગનું ઇન્ડક્ટન્સ શોધો એલ. આટાની સંખ્યા આપી છે 1.5 10ની 4. રિંગની અક્ષ જે વર્તુળ બનાવે છે તેની ત્રિજ્યા, રિંગની ત્રિજ્યા આર બરાબર 10 સેન્ટીમીટર, એટલે 10ની -1 મીટર. રિંગના આડછેદની ત્રિજ્યા are dash 2 centimetre. તો રિંગનું ઇન્ડક્ટન્સ શોધો. ટોરોઇડલ રિંગ છે, ઇન્ડક્ટન્સ એલ બરાબર ફાઈ બાય આઈ. રેડી? પહેલા તો રિંગ વડે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર, રિંગ વડે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર, આ ટોરોઇડ રિંગ છે, તો B is equal to mu zero NI, એટલે આવું થશે મ્યુ ઝીરો એનઆઈના છેદમાં ટુ પાઈ આર. રાઈટ? જે આર એ રિંગની ત્રિજ્યા છે, ટુ પાઈ આર આવી ગયું. ચાલો, હવે રિંગ વડે ઘેરાતું ફ્લક્સ, ઘેરાતું ફ્લક્સ ફાઈ બરાબર એન એ બી. ઓકે, તો phi is equal to N mu zero N I છેદમાં ટુ પાઈ આર ઇન્ટુ ક્ષેત્રફળ એટલે આડછેદનું છે, એટલે pi R dash square. Ready? ચાલો, પાઈ પાઈ કેન્સલ, હા, બાકીનું તો સેમ જ રહેશે. Mu zero N square I R dash square છેદમાં ટુ આર. ઓકે, હવે ફ્લક્સ આવી ગયું, તો એલ બરાબર ફાઈ બાય આઈ, તો mu zero N square I R dash square છેદમાં ટુ આર ઇન્ટુ આઈ. ચાલો, આઈ કેન્સલ, તો L is equal to mu zero N square R dash square divide by two R, four pi 10ની -7, 1.5 10ની 4 એનો વર્ગ, are dash એટલે બે, 10ની -2નો વર્ગ divide by two into R, R means the 10ની -1. ચાલો, રેડી. અહીંયા પહેલાં તો ટુ ઉડાડી નાખીએ, ઉપરનું જ કેલ્ક્યુલેશન તમારે કરવાનું છે. તો એલ બરાબર 15નો વર્ગ આપણે કરી દઈએ. ચાલો, અહીંયા આવશે બે પાઈ 10ની -7, 15 225 એટલે 2.25, 2.25 10ની 8, રેડી, ચાર 10ની -4 અને -1 ઉપર આવે એટલે +1, એટલે 10ની 1. ઓકે, ચાલો, ચાર દુ આઠ, આઠ દુ 16, 16 ગુણ્યા 2.25 છે ને, આઠ જીરો ચાર જીરો બે 18, બે પછી પોઈન્ટ એટલે 18. ચાલો, તો એલ બરાબર આવશે 18 પાઈ 10ની સાત ને આઠ ને નવ, સાત આઠ નવ દસ ને અગિયાર, અગિયારમાંથી નવ દસ અગિયાર એટલે 10ની 2, સાત આઠ નવ દસ એટલે -2. રેડી. તો એલ બરાબર 18 ગુણ્યા 3.14 10ની -2, એટલે અઢાર તેરી છપ્પન સત્તાવન. તો એલ બરાબર 57 10ની -2 હેનરી. રેડી. તો આવી ગયું એલ બરાબર 0.57 હેનરી. ક્લિયર? ચાલો, 0.57 હેનરી, યસ. તો ઓપ્શન એ તમારો સાચો જવાબ છે, જોઈ લો, આવી ગયો. રેડી. તો આપણે કમ્પ્લીટલી ખ્યાલ આવી ગયો. પહેલા રિંગનું ચુંબકીય ક્ષેત્ર, એના દ્વારા ઘેરાતું ફ્લક્સ અને પછી inductance phi by I. Clear? Okay, તો તમારો જવાબ છે 0.57 હેનરી. ચાલો આગળ વધીએ. 100 મિલી હેનરી આત્મપ્રેરકત્વ વાળા ગૂંચળામાંથી 1 એમ્પિયર પ્રવાહ પસાર કરતા તેની અંદર ચુંબકીય ક્ષેત્રમાં સંગ્રહ પામતી ઉર્જા, એટલે કે એલ આપ્યું છે 100 મિલી હેનરી મીન્સ કે 10ની -1 હેનરી, અને પ્રવાહ આઈ આપ્યો છે 1 એમ્પિયર, તો યુ કેટલી? બહુ ઇઝી છે, 1/2 L I square, 1/2 L એટલે 10ની -1, એકનો વર્ગ. રેડી? એટલે યુ બરાબર 0.5 10ની -1, તો આવી ગયું યુ બરાબર 0.05 જૂલ. રેડી? તો ઓપ્શન સી તમારો સાચો જવાબ છે. બહુ સિમ્પલ એન્ડ સોબર. આગળ વધીએ નેક્સ્ટ. એક વાહક ગૂંચળામાં પ્રવાહ 10 એમ્પિયરથી ઘટીને 5 સેકન્ડમાં શૂન્ય બને છે, ત્યારે ઉદ્ભવતું સરેરાશ પ્રેરિત વિદ્યુત ચાલક બળ 220 વોલ્ટ હોય તો આત્મપ્રેરકત્વ કેટલું? ચાલો, પ્રવાહ ઘટીને ડીઆઈ 10માંથી ઘટીને 0 થાય છે, હે ને? તો 0 માઇનસ 10 એટલે -10 એમ્પિયર. ઓકે, ડીટી આપેલું છે 0.5 સેકન્ડ, પ્રેરિત ઈએમએફ આપ્યું છે 220 વોલ્ટ, તો એલ મેળવવાનું. તો પ્રેરિત ઈએમએફ એલ બરાબર minus L DI by DT. Ready ને? 220 બરાબર માઇનસ એલ માઇનસ 10ના છેદમાં 0.5, માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. રેડી? એટલે 10 એલ બરાબર 220 ગુણ્યા 0.5. ઓકે, તો 10 એલ બરાબર 220 ગુણ્યા 1/2, તો 10 એલ બરાબર 110, તો આ બે જાય, તો એલ બરાબર 11 હેનરી. ચાલો, જવાબ આવી ગયો 11 હેનરી. યસ, ઓપ્શન સી તમારો સાચો જવાબ છે. રેડી? આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. વિદ્યાર્થી મિત્રો, બે ગૂંચળાના તંત્રનું અન્યોન્ય પ્રેરકત્વ આપ્યું છે, એક ગૂંચળામાંથી વહેતો પ્રવાહ આપ્યો છે, આ આપ્યું છે. પહેલા તો એમ આપ્યું છે. ચાલો, એમ છે 0.005 હેનરી. રેડી? એટલે આને આમ લખી શકાય 5 10ની -3 હેનરી. વહેતો પ્રવાહનું સૂત્ર આપ્યું છે આઈ બરાબર I zero sine omega T, જ્યાં આઈ ઝીરો આપેલું છે 10 અને ઓમેગા આપ્યું છે 100 પાઈ રેડિયન પર સેકન્ડ. તો ગૂંચળામાં પ્રેરિત થતું મહત્તમ ઈએમએફ. રેડી? તો પહેલા તો પ્રેરિત થતું EMF E is equal to M DI by DT, ઋણ નિશાની આપણે અવગણેલી છે. ચાલો, M D by dt I zero sine omega T, આનું વિકલન લેવાનું. ચાલો, એમ ઝીરો, એમ અને આઈ ઝીરો બંને છે, D by dt sine omega T તો E is equal to M I zero, sine omega ટીનું cos omega T અને ઓમેગા ટીનું ઓમેગા. તો E is equal to M I zero omega cos omega t. Ready? હવે જ્યારે cos omega t is equal to 1 ત્યારે ઈ બરાબર ઈ મેક્સિમમ થાય. રેડી? માટે ઈ મેક્સિમમ બરાબર એમ આઈ ઝીરો ઓમેગા, આ તો વન થઈ જશે. રેડી? ચાલો, તો E maximum is equal to 5 10ની -3, I zero એટલે 10, એટલે 10ની 1 અને આ 100 પાય. રેડી? ચાલો, તો ઈ મેક્સિમમ બરાબર 100 એટલે 10ની 2 ને એક આ ત્રણ અને આ ત્રણ જાય એટલે 5 પાય વોલ્ટ. જવાબ તમારો આવશે 5 પાય વોલ્ટ. યસ, તો ઓપ્શન બી સાચો જવાબ છે. ક્લિયર? ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, 2 મિલી હેનરી અને 8 મિલી હેનરી આત્મપ્રેરકત્વ ધરાવતા બે ગૂંચળાઓને એકબીજાથી અત્યંત નજીક એવી રીતે ગોઠવેલા છે કે જેથી એક ગૂંચળામાંથી પસાર થતું બધું જ ફ્લક્સ બીજા ગૂંચળા સાથે પૂરેપૂરું સંકળાય, તો આ બે ગૂંચળાનું અન્યોન્ય પ્રેરકત્વ. હા, પેલા ગૂંચળાનું ફ્લક્સ બીજા ગૂંચળા સાથે પૂરેપૂરું સંકળાય વિદ્યાર્થી મિત્રો, તો કપલિંગ ફેક્ટર કે એટલે ગૌણ ગૂંચળાનું ફ્લક્સ છેદમાં પ્રાઇમરી ગૂંચળાનું, બરાબર, ફ્લક્સ, સેકન્ડરી ગૂંચળાનું સાથે ઘેરાતું ફ્લક્સ છેદમાં પ્રાઇમરી ગૂંચળા સાથે ઘેરાતું ફ્લક્સ, એ 100% ઘેરાય તો કપલિંગ ફેક્ટર 1 થાય. રેડી? આ જ્યારે આવું થાય ને ત્યારે આ 1 થઈ જાય. રેડી? તો K1, okay, L1 આપ્યું છે 2 મિલી હેનરી, L2 આપ્યું છે 8 મિલી હેનરી, તો એમ મેળવવાનો છે. તો ગઈકાલે એમ મેળવ્યું હતું ને, K under root L1 L2. Ready? સાબિત આપણે કર્યું હતું. K1 છે તો M is equal to under root L1 L2. તો કપલિંગ ફેક્ટર એ 1 થશે, કારણ કે 100% ફ્લક્સ બીજા ગૂંચળા સાથે ઘેરાય છે, એટલે એમ બરાબર અંડર રૂટ 8 ગુણ્યા 2, તો એમ બરાબર અંડર રૂટ 16, માટે એમ બરાબર 4 મિલી હેનરી, કારણ કે મિલી હેનરીમાં જ લીધું છે ને. ચાલો, તો 4 milli henry, yes, option B તમારો સાચો જવાબ છે. રેડી? ઓકે વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન થશે કે આ સૂત્ર ક્યાંથી આવ્યું? તો ગઈકાલે આપણે પાર્ટ 3 ની અંદર એક ક્વેશ્ચન આપણે સોલ્વ કર્યો હતો. રેડી? આગળ ચાલો, નેક્સ્ટ.
5 હેનરી આત્મપ્રેરકત્વ ધરાવતા ગૂંચળામાંથી 2.5 એમ્પિયર પ્રવાહ પસાર કરતા તેની અક્ષ સાથે સંકળાયેલું ચુંબકીય ફ્લક્સ કેટલું? એલ આપ્યું છે 5 હેનરી, ગૂંચળામાંથી વહેતો પ્રવાહ આપ્યો છે 2.5 એમ્પિયર, તો ફ્લક્સ કેટલું? તો એલ બરાબર ફાઈ બાય આઈ, તો ફાઈ બરાબર એલ આઈ થાય, તો ફાઈ બરાબર એલ 5 ગુણ્યા 2.5, 25 ગુણ્યા 400, 125, 125, એક પછી પોઈન્ટ એટલે 12.5, તો ફાઈ બરાબર સિમ્પલ વાત છે 12.5 વેબર. રેડી? તો 12.5 તમારો આન્સર આવશે સી. ચાલો ક્લિયર? ઓકે, આગળ વધીએ નેક્સ્ટ. 1000 આટાઓ ધરાવતા લાંબા સોલેનોઇડમાંથી 4 એમ્પિયર પ્રવાહ પસાર કરતા તેના દરેક આટા સાથે એટલું ફ્લક્સ ઘેરાતું હોય તો સોલેનોઇડનું આત્મપ્રેરકત્વ કેટલું થાય? પહેલા તો 1000 આટા છે, એન બરાબર 1000, 4 એમ્પિયર પ્રવાહ પસાર, દરેક આટા સાથે સંકળાયેલું ફ્લક્સ 4 10ની -3, તો એલ કેટલું? એલ બરાબર N phi by I. Ready? 1000 એટલે 10ની 3 અને ફાઈ એટલે 4 10ની -3, છેદમાં આઈ એટલે 4, 4 4 જાય આજે એટલે એલ બરાબર 1 હેનરી. તો જવાબ આવશે 1 હેનરી. ક્લિયર? ઓકે, આ સાથે વિદ્યાર્થી મિત્રો આ સેક્શન આપણે પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા સેક્શન સાથે મળીશું, ત્યાં સુધી વિદાય લઈએ છીએ. જય હિન્દ, જય ભારત. Thank you.